હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે મમરાના લાડવા બનાવીએ છીએ. તો તેના માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા મમરા લીધા છે અને અહીંયા બસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. તો હવે આપણે મમરાને પહેલાં મીડિયમ ગેસ ઉપર શેકી લેશું. હવે આપણે આવી રીતના સતત આપણે હલાવીશું અને મમરાને એકદમ ક્રિસ્પી કરી લેશું. મમરાને આપણે ગરમ જ કરવાના છે, દાઝવા નથી દેવાના. હવે આપણા મમરા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તો આપણે એને નીચે ઉતારી લેશું. અહીંયા મેં અઢીસો ગ્રામ ગોળ લીધો છે અને હવે આપણે અહીંયા ગોળમાં કઈ વસ્તુ એડ નથી કરવાની. મીડિયમ ગેસ ઉપર આપણે ગોળને ઓગળવા દઈશું. ઉત્તરાયણમાં મમરાના લાડુ બહુ જ મજા આવે ખાવાની. બધા પતંગ ચગાવતા ચગાવતા ગોળ મમરાના લાડુ ખાય. હવે આપણો સરસ ગોળ પાક આવી ગયો છે. આવી રીતના તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે મમરાને એડ કરી દઈએ છીએ. આપણે થોડા થોડા મમરાને એડ કરતા જશું અને સરસથી મિક્સ કરીશું. હવે સરસ મિક્સ થઈ ગયા છે, તો હવે આપણે પાણીવાળો હાથ કરતા જશું અને લાડવા બનાવી લેશું. આપણે આવી રીતના સેજ જ બે આંગળી જ આવી રીતના ભીનું કરવાનું, એટલે આપણો હાથે મમરા ચોટે નહીં. પછી આવી રીતના આપણે દબાવીને લાડુ બનાવી લેવાના. આવી રીતના હું બધા લાડુ બનાવી લઈશ. તમે જોઈ શકો છો, હવે આપણા લાડુ રેડી થઈ ગયા છે. હવે આપણા મમરાના લાડુ રેડી થઈ ગયા છે. જો તમને મારા લાડુ પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો ને નવો વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.